નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. Mahisagar જિલ્લાના બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં પીવાના પાણીની પાઇપ તોડી નાખવાનો વિડીયો થયો વાયરલ. મને નહીં તો કોઈને નહીં તે ભાવના રાખી પાણીની મુખ્ય પાઇપલાઇન કુહાડીથી તોડી નખાઈ. બાલાસિનોર નગરના ઇન્દિરાનગરી વિસ્તારની આ ઘટના છે. પીવાનું પાણી ના મળતા સ્થાનિક ગોવિંદ વાઘેલાએ પાઇપ કુહાડી મારી તોડી નાખી. બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં ઉનાળાની શરૂઆતમાં જ પીવાના પાણી માટે રજળપાટ શરૂ. કરોડોના ખર્ચે નલ સે જલ યોજના અંતર્ગત લોકોને પીવાનું પાણી પહોંચાડવા કામગીરી કરાઈ, પરંતુ ધારાધોરણ વગરની કામગીરી વિડીયોમાં જોઈ શકાય છે. ખરેખર જમીનના અંદર હોવી જોઈએ તે પાણીની મુખ્ય પાઇપલાઇન ખુલ્લામાં બહાર જોવા મળતા કામગીરી પર ઉઠ્યા સવાલો.
કાપવા દેવા તને વિડીયો ઉતારતો. મારો મારો.
જવા દે.
વિડીયો ઉતારે આને. વિડીયો ઉતારો.